એને હવે તો આટલો જ બાકી રહેશે ને હવે જઈએ નહીં સંજુ હવે થોડીક વારમાં. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો? I hope કે આ બધા મજામાં હશો ને બધાને આજે હોળીની શુભકામના. યુટ્યુબ ફેમિલીને બધાને હેપ્પી હોલી ફ્રેન્ડ્સ અને ગુડ મોર્નિંગ, જય માતાજી સંજુ.
Good morning.
તો ફ્રેન્ડ્સ, આજે તો સંજુને તાવ રાતનો બહુ જ બધો તાવ આવી ગયો હતો અને અત્યારે થોડુંક ગોરી લાઈન પીધી ને તો થોડુંક સારું છે. દુકાનેથી લાવી આપી નહીં સંજુ ગોરી?
હમ દવાખાના ખુલ્લા નહીં ગામમાં.
તો સાંજે અહીંયા ગામમાં દવાખાનું ખુલ્લું ખુલશે ને ત્યારે જઈશું દવાખાને. ને અત્યારે અહીં બજારમાં છકડા નહીં મળતા, કંઈ નહીં, થોડીક વાર રાહ જોઈ પણ છકડા પણ નહીં મળ્યા, એટલા માટે હવે ગામમાં જઈ આવશું સાંજે. હવે અત્યારે થોડુંક સારું છે, ગોરી લાઈન કરાવી. એવી અમારી હોળી છે નહીં સંજુ? તો હેલો ફ્રેન્ડ્સ, હવે મળીએ પછી. પાણી ચાલુ થયું, પાણી ભરી લેવાનું, નાવા ધોવાનું પછી ચાલે ને. હજુ એક ડબલી ને એક ડોલ લઈ આવે. આ છે ને નાવા ધોવાનું ભરી લેવું પડે, કેમ કે છે ને પછી કુંડીમાં કૂતરાને એવું બધું પીતા હોય ને એટલે પછી નાવામાં મને પોહાય ને, એટલે મેં ભરીને મૂકી દઉં, શ્વાસ ચડી જાય છે. હવે એક ડબલી પાણી આવે ને તો આમ દોડ આમ દોડ કરવું પડે નહીં?
કરવું પડે ને, પાણી નહીં આવે.
એટલા પીવાનું મૂકી દઉં. ડોલ થોડીક અધૂરી છે તો ચાલશે. તો ફ્રેન્ડ્સ, પાણી ભરાઈ ગયું છે બસ. હેલો ફ્રેન્ડ્સ, તો હું તો દુકાને ગઈ હતી ને આવતામાં પાણી ચાલતું હતું તો પાણી પણ ભરી લીધું છે અને હવે શાંતિથી બેઠી છું. સંજુ માટે ગોરી લેવા ગઈ હતી અને તાવની અને બધું સામાન પણ લઈને જઈ, બધું હોળીમાં બધું ખાવાની વસ્તુ. તો આ ધાણી છે અને આ પચાસ રૂપિયાની આવી. આજે તો હું એકલી જ ગઈ હતી ફ્રેન્ડ્સ, બધું હોળીનું બધું સામાન લેવા માટે, કેમ કે સંજુની તબિયત થોડીક નરમ છે ને એટલા માટે. બાકી તો સંજુ જ જઈને લઈ આવે, મારે જવું પણ નહીં પડે.
અને આ તો સંજુ માટે હું લીંબુ લઈને આવી છું બે. આ એક લીંબુ દસ રૂપિયાનું, તો બે લીંબા લઈને આવી છું. તો એને શરબત બનાવેલું તો થોડુંક સારું લાગે ને પછી એને થોડુંક કેરા પણ લઈને આવી છું તો ખાઈ. આમ તો અહીં દુકાન ગામમાં બહુ બધી છે ને, તો એ બધું આમ મળે ને એટલે લઈ આવાય. અને આ તો અમારે અમારા દેશમાં તો પેલી થોડીક એમ જાડી એમ આવે ને સેવ, હા હાથે બનાવેલી ને મશીનથી એવી એ સેવ ખાય, પણ છે ને આ બાજુ એવી નથી મળતી, તો હું આ લઈને આવી છું દસ રૂપિયાની, તો સાંજે પછી બનાવીએ એમ.
હાથે બનાવેલી હોય.
અને આ તો બધા આ બાજુ દારિયા એવું કહે છે, પણ આ ચના પચાસ રૂપિયાનું પેકીટ અને આ ખજૂર છે ચાલીસ રૂપિયાનું, આવું લઈને આવી છું સંજુ. અને આ સંજુ માટે ગોરી લાવી છું ફ્રેન્ડ્સ, એક પેટમાં દુખાવાની ને એક તાવની. અને હવે અત્યારે તો લઈ આવી, સાંજે તો તારે દવાખાને જવાનું જ છે, મટી જાય ને તોય પણ. હા
જવાનું છે પણ દાળ કરાવે છે.
હમ અને એવું લાગશે ને તો બોટલ પણ હવે તો જઈએ ને તો બધું થાય. ડૉક્ટર સાહેબ આવે તો પાછું નહીં, આજે હોળી છે તો એ આવશે એવું લાગે છે, તો તને હું પાણી આપું તો તું ગોરી પણ પી લે. અને આ બધું સામાન તો આવું ફ્રેન્ડ્સ કંઈક અમે હોળીની ખરીદી હું કરી લાવી છું. આજે તો એકલી ગઈ હતી ગામમાં, અને આજે તો કંઈક તહેવારમાં પહેલી જ વાર એવું બન્યું કે હું એકલી ખરીદી કરવા ગઈ ને એમ થોડુંક મન ઉદાસ જેવું લાગે છે, કેમ કે તહેવારમાં બે જણને આમ ખુશીથી કેવું આમ એટલો બધો તો અમે બે જણ નહીં ઉજવીએ પણ સારી રીતે જ રહીએ ને. પણ સંજુની તબિયત થોડીક નરમ થઈ ગઈ છે. કાલના બ્લોગમાં અમે કેવા ફ્રેન્ડ્સ બહુ જ ખુશ હતા અને કમેન્ટ પણ આવી હતી કે આવી જ રીત ખુશ રહો, પણ શું કરવાનું ફ્રેન્ડ્સ, સંજુને તો રાતમાં જ તાવ આવી ગયો અને બધું એટલું બધું હવે તેમ સારું પણ નથી લાગતું, પણ સારું થઈ જશે, દવાખાને લઈ જઈશ એટલા માટે. સંજુ તો આ બાજુ આરામ કરે છે ને આજે તો ફ્રેન્ડ્સ કંઈ જમવાનું અત્યારે બનાવવાનું ને જે બનશે એ બધું સાંજે જ આ બધું લઈ છું તે. અને મારે તો ઉપવાસ છે, પણ સંજુને કહું કે તને કંઈક બનાવી આપું તો સંજુ ના પાડે છે કે હું પણ ઉપવાસ જ કરી લઉં, એમ મારી જરાય વાત પણ નથી માનતો. તો હવે હવે એનું મન છે તો મારે જબરજસ્તી નહીં કહેવાય, એટલે કેળા લાવે છે તો થોડુંક ખાઈ લેશે ને ગોરી ગરી જશે. તો એવું છે ફ્રેન્ડ્સ અમારા તહેવારના દિવસમાં. તો ફ્રેન્ડ્સ મળીએ પછી. હેલો ફ્રેન્ડ્સ, વાગ્યા છે સાડા છ અને અમે જમવાનું પણ બધું બનાવીને ઢાંકી દીધું છે અને હવે જઈએ છીએ સંજુને દવાખાને લઈને અહીંયા ગામમાં. અને સંજુ પણ બહાર બેઠો છે ને ગોરી લાઈન કરાવી એટલે થોડુંક સારું હતું, પણ પાછો બપોરમાં થોડો ગરમ ગરમ થઈ ગયો હતો નહીં સંજુ તું,
તાવ આવી જાય.
એટલે દવાખાને જઈ આવીએ ને સંજુને તે એક બોટલ જ ચડાવી દઉં, કેમ કે ફ્રેન્ડ સવારનો એ ખાટલામાંથી ઊભો જ નહીં થયો, અત્યારે ઊભો થયો છે. તો હેંડો દરવાજાને બધું બંધ કમ્પ્લીટ કરી દઉં. કંઈક જમવાનું પણ બનાવી દીધું છે, કૂતરા નહીં ખાઈ જાય નહીં. હવે બહાર નીકળી ગયા અને સંજુ તો આજે બાકી રજા હોય ને તો દિવસમાં બે ત્રણ વાર દુકાને એને આમ બહાર નીકળતો હોય, આજે તો અત્યારે નીકળ્યો નહીં. અને એનું મૂડ પણ આટલું ગમતું થઈ ગયું છે.
કઈ ગમતું નથી આ એટલે.
હા, એટલે દવાખાને લઈ જઈએ એટલે કાલે થોડોક ધૂળેટીનો તો સારો રહે.
હવે કાલ પડે તો
તો હેન્ડ ફ્રેન્ડ્સ ફટાફટ જઈ આવીએ, પછી ત્યાં જઈને મળીશું નહીં.
ખુલ્લું હશે દવાખાનું.
હાલ જઈશ જોઈએ તા ને એ પાછો ડખો છે નહીં, દવાખાનું ખુલ્લું હશે કે નહીં
હમ આજે તહેવાર છે ને હોળીનો, એટલે નક્કી નથી.
તો પણ જોઈએ ખરા જઈને, પછી બીજી પાછી ગોરી લઈ આવશું રાતે, પછી સૂતો નહીં. હેલો ફ્રેન્ડ્સ, તો દવાખાને આવી ગયા છે ને સંજુ અંદર છે, દવા કરાવે છે ને દવાખાનું પણ ખુલ્લું હતું એટલે સારું છે. તો ફ્રેન્ડ્સ સંજુને તો બોટલ ચડાવવાનો એવું લાગે છે, બોટલ ચડાવવાનો. તો ફ્રેન્ડ્સ સંજુને તો બોટલ ચડાવવાનો છે ને હવે, કેમ કે પેટમાં ને એવું બધું દુખે છે ને ચક્કર ને એવું આવે ને એટલા માટે. તો ફ્રેન્ડ્સ આ દવાખાનું છે ગામનું જ એટલે સારું, અહીંયા ખુલ્લું હતું ને એટલે. ફ્રેન્ડ્સ અહીં તો સંજુને બોટલ ચડાવી દીધો છે, દુખે છે સારું બોટલ ચડાવી દીધો ને એટલે, કેમ કે આજે તને ચક્કર ને એવું આવતું હતું ને એટલે થોડુંક સારું થઈ જશે. અને ફ્રેન્ડ્સ બોટલ તો હવે ક્યારે પૂરો થશે, એક કલાક જે અડધો કલાક જેવું લાગશે નહીં, અડધો કલાક જેવું લાગશે તઈ સુધી તો અમે બેસીએ. અને અહીંયા ગામમાં હોળીની પણ તૈયારી કરે છે, તો પછી જોઈને જ જઈશું. અને ફ્રેન્ડ્સ આજે તો સંજુ તો ઉપવાસ કર્યો છે ને બોટલ ચડાવે છે, એટલે મને મેં કમેન્ટ કરીને કહેજો સંજુને આવું કરવું જોઈએ કે નહીં, ઉપવાસ કર્યો છે ને બોટલ ચડાવે છે. મારે તે એક પણ વાત માનતો નથી, એટલે મેં કીધું કે ઉપવાસ નહીં કરીશ પણ કર્યો એટલે હવે જબરજસ્તી તો નહીં કહેવાય. તો હેન્ડો ફ્રેન્ડ્સ હવે થોડીક વાર રહીને મળીએ, સંજુની બોટલ ચડી જાય એટલે પછી. ફ્રેન્ડ્સ અહીં તો ચાર ચાર ઇન્જેક્શન સંજુને આપીને ગયા છે અને બોટલ પણ કલર બદલાઈ ગયો છે.
કાલે તો કમ્પ્લીટ થઈ જવાનું હો, કાલે આપણે ધૂળેટી રમવાની છે. તો ફ્રેન્ડ્સ, હવે તો સંજુને બોટલ ચડી ગયો, હવે થોડીક જ વાર રહી, અડધા કલાક ઉપર થયું ને તો અંધારું પણ થઈ ગયું છે. અને જો કેટલો હવે તો આટલો જ બાકી રહ્યો છે ને હવે જઈએ નહીં સંજુ હવે થોડીક વારમાં. તો ફ્રેન્ડ્સ, હવે સંજુ ગોળીને એવું બધું લેવા માટે ગયો છે, પૈસા ને એવું આપવા માટે. અને ફ્રેન્ડ્સ, બહાર તો અંધારું થઈ ગયું છે, દુકાનો એટલી જ લાઇટ હરગે છે ને ત્યાં ચોક છે ને ત્યાં હોળી પણ સળગી ગઈ છે. હવે જતાં જતાં અમે જોઈને પછી જઈએ. ફ્રેન્ડ્સ, સંજુ તો ગયો છે દુકાને, ખાંડ ને એવું લેવાનું છે ને તો લઈ લઈ, કપડાં ધોવાના સાબુ એક લઈ લે છે. તો ફ્રેન્ડ્સ, સંજુ તો લઈને આવી ગયો છે. તો ફ્રેન્ડ્સ, અહીં તો દવાખાનું પણ બંધ થઈ ગયું છે.
કઈ સાઈડ ઉભું રહેવું?
કેમ જતા રહીએ. તો ફ્રેન્ડ્સ, આ સળગી ગઈ છે અત્યારે, સળગાયું ને તો કેટલા બધા માણસ છે ને હજુ તો બધા આમ આ બાજુ એવું હોય કે બધા નાના છોકરા હોય ને અને આ પહેલી હોળી હોય ને તો એને આ નામ ગોલ ગોલ ફેરા ફરવા માટે લઈને આવશે, તો બહુ પબ્લિક થશે. અત્યારે તો આટલું ઓછું છે. અને સંજુને પણ બોટલ પણ ચડાવ્યો ને એટલે કદાચ થોડુંક એમ ચક્કર ને એવું આવે ને એટલા માટે જવું પડશે. ઊભું રહેવાય તો થોડીક વાર ઊભા રહીએ. તો ફ્રેન્ડ્સ, આવું ઢોલ ને એવું વાગે છે, નાના છોકરાને લઈને આવે ને
નજીક જવું છે.
દેખાય સલાહ.
દાદાભાઈ તો ત્યાં આવે એવું લાગે. ચાલો, નીચે ચાલો.
તો ફ્રેન્ડ્સ, જો આ તો હોળી એ કેવું એમ ડીજે ને એવું બધું લઈને જાય છે. હવે તો આવતા રહ્યા ને એટલે અમને તો જોવા નહીં મળ્યું, અહીંયા રહીને જઈ લઈએ. કેટલી બધી ગાડીઓ જાય છે જો ફ્રેન્ડ્સ, ડીજે ને બધું લઈને જાય, કેટલું સાધન જાય છે સંજુ, બબે ડીજે ને એવું બધું. આપણે અહીંયા રહીને ખુશ થઈ આપણે તો આવતા રહ્યા. તો ફ્રેન્ડ્સ, અમારે તો જમવાનું થઈ ગયું છે ને બીજું તો બનાવીને ગઈ હતી દાળ ભાત નહીં ને આવીને થોડીક સેવ બનાવી, થોડુંક મીઠું હોય તો સારું લાગે. અને આ બાજુ સંજુ પણ બેસી ગયો છે. જમવામાં દાળ ને દાળ ભાત ને આ સેવ છે નહીં, અને ખજૂર ને આ ધાણી ને એવું બધું અમારે તો અત્યારે ખાવાનું, કેમ કે હવડે ખવાય, પહેલાં નહીં ખવાય, હવે હોળી બધું વધાઈને જ ખવાય, એટલા માટે હવે તો અમે આવડે ખાઈએ છીએ. તો હાંડો ફ્રેન્ડ્સ, જમી લઈએ. અને ફ્રેન્ડ્સ, અમારે તો જમવાનું થઈ ગયું અને સંજય પણ જમી લીધું છે. તો બધાને હોળીનો તહેવાર કેવો છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને આ બ્લોગ અહીંયા સુધી જ રાખીએ અને મળીશું નવા બ્લોગમાં. નવા તો લાઈક, શેર ને નવા આવે તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બધાને જય માતાજી, બાય બાય ફ્રેન્ડ્સ.